Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ. ચાલો હવે જોઈ મમ્મી ને ઈસી શું કરે છે. ઈસી,
હેલો ભાભી,
હાય, ગુડ મોર્નિંગ. નાસ્તો કરી લ્યો, કરી લ્યો, હું પછી કરીશ.
નાસ્તો કરવા.
મમ્મી શું કરો છો?
પરોઠું.
ઓકે.
પરોઠું. હાલ જમવા, નાસ્તો કરવા.
ના ના, મારે તો આજે મંગળવાર છે. ટિફિન બની ગયું ને?
હા, ટિફિન બની ગયું.
ટિફિનમાં છે આજે ભીંડા બટેટાનું શાક, રોટલી, કેરી અને ચેવડો અને મારા માટે જ્યુસ. ચાલો બધા જ્યુસ પીવા. ચાલો તો આપણે મેંગો મિલ્કશેક પી લઈએ. મસ્ત થયો છે એકદમ. સ્મિત, બાય. હવે જાય છે ઓફિસે. બાય.
શું કરસ?
ઉમરો પૂજું છું.
ઉમરો પૂછસ? એ તો બહુ સારું લે.
હા, આપણે તો દરરોજ પૂજી જ છે ને.
હા, આપણે દરરોજ પૂજી છીએ હો. ઉમરો પૂજીને બહુ જ સારું.
હા.
હા. ભૂમિ,
હા.
રોટલી બની ગઈ?
હા, બસ થઈ ગઈ.
હા.
લાફ્ટર શેફ જોઈ છું.
હા, સારું, જોજો.
હા, હવે શાક બાકી છે ખાલી.
શેનું બનાવવું છે ભૂમિ શાક?
શાક હવે બા દાદાને જે ભાવે એ બનાવશે.
હવે બટેટાનું બનાવી નાખી, બીજું શું? બીજું તો કાંઈ મેળ નહીં હવે, તારે ફરાળ કરવા થાય ને.
હા, તો બટેટાને બનાવી.
સૂકી ભાજી કરી નાખી.
હા, સૂકી ભાજી.
ચાલો.
હેલો ગાઈઝ, જો જમવા બેસી ગયા છીએ અમે, હું, મમ્મી, દાદા, બા. ભાઈ ને બા?
હા.
કેવું છે?
સારું.
સારું છે? કઈ વાંધો નથી ને?
ના ના.
ખારું નથી થઈ ગયું?
વાંધો હોય તો ક્યાં જાવ? વાંધો હોય તો જાવ ક્યાં?
એ વાત સાચી, બહુ સાચું કહેવાય નહીં ને બહુને. મમ્મી માળા કરવા બેસી ગયા છે. 7:15 થઈ ગયા છે. ચાલો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે રસોઈ બનાવી.
છોકરાઓ, શું જમો છો?
રાજમા ચાવલ છે, રોટી છે.
હા.
ફ્રાય છે, ભોરવું છે.
હા.
હાલો જમવા.
જમો જમો, અમે જમી લીધું, તમે જમો હવે.
ભાવ્યું તમને?
મસ્ત હતું.
આ છે મારા ભાઈનો છોકરો, કેટલો ક્યુટ લાગે છે, કેવી સ્માઈલ કરે છે, મસ્ત. ચાલો બધા ચક્કર મારવા. સ્મિત.
બોલ.
કઈ સાઈડ જાવ છે આપણે?
જોઈએ હવે જાય.
ગાઈસ, તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.